નેત્રંગ પોલીસે બે અલગ અલગ સ્થળોએથી વિદેશી દારૂના જથ્થા સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો જ્યારે બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા ગણેશ ચતુર્થી તહેવારને લઈ વિદેશી દારૂની અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા આપેલ આધારે નેત્રંગ પોલીસ સ્ટેશનના નવનિયુક્ત હેઠળ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે વણખુટા ગામમાં રહેતો કનુ પ્રતાપભાઈ વસાવા પોતાના ઘરની પાછળ આવેલ ખુલ્લા કાચા ઘરમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડી રાખે છે જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની બોટલ ન ત્રણસો ચૌદ મળી કુલ એકત્રીસ હજારથી વધુના મુદ્દા માલ સાથે બુટ લેગર સંદીપ કનૈયાભાઈ ઉર્ફે કાનો વસાવાની ઝડપી પાડ્યો હતો જ્યારે મુખ્ય સૂત્રધાર કનૈયા ઉર્ફે કાહનો પ્રતાપભાઈ વસાવાની વોન્ટેડ જાહેર કરીને તેને પકડવાની તજવીજ હાથ ધરી છે જ્યારે પોલીસે બાતમીના આધારે શણકોઈ ગામના બસ સ્ટેશન પાસે વોચ ગોઠવી હતી તે વેળા બાતમીવાળી ઇકો કાર આવતા પોલીસે તેને અટકાવવા માટે ઈશારો કરતા કાર ચાલકે કારને હંકારી મૂકી હતી પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા ચાલક દારૂનો જથ્થો માર્ગની બાજુમાં ફેંકી ફરાર થઈ ગયો હતો પોલીસે વિદેશી દારૂની ચોરાનો નંગ બોટલ મળી કુલ 9000 થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને નેત્રંગના કોચબાર નિશાળ ફળિયામાં રહેતો કાર ચાલક રાજદીપ પ્રહલાદભાઈ વસાવાની વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે